અવંતી નગરીમાં મૈધન નામે શેઠ રહેતો હતો. તેને રોજ નવી નવી વાર્તાઓ સાંભળવી ખૂબ ગમતી હતી. તેની પત્નીનું નામ મદનિકા હતું. એક વખત તે ગામમાં ધૂતારાઓનું એક ટોળું આવ્યું. તેઓએ અંદરો અંદર એવી વ્યવસ્થા કરી હતી કે વારા ફરતી રોજ એક માણસે બધાને જમાડવું. એ ઠરાવ અનુસાર સવારના પોરમાં એક ધૂર્ત બ્રાહ્મણનો વેશ પહેરીને એક શેઠના ઘેર પહોંચ્યો અને તેણે તેને કહ્યું, હે ભાગ્યશાળી, મારા કુટુંબ માટે મને ભોજન આપો. કહ્યું છે કે જે અનાજ ખેતરમાં વાવીએ તેનાથી સંપત્તિમાં વૃદ્ધિ થાય છે અને ઘરમાં જે નાખીએ તેનો મૂળથી નાશ થાય છે. તેના આવા વચન સાંભળીને શેઠે તેને કહ્યું, હા, હું તને જમાડું, પણ પહેલાં જે કદી બની ન હોય, વર્તમાનમાં જે ન બનતી હોય અને ભવિષ્યમાં જે ન બનવાની હોય એવી વાત, એવી વાર્તા જો તું મને કહે તો હું તને ભોજન આપું. આવી કથા કહેવા માટે તે ધૂર્ત અસમર્થ હોવાથી તે પોતાના ટોળામાં પાછો ગયો. તેણે સર્વ ધૂર્તોને કહ્યું, આજે મેં એક શેઠ પાસે ભોજનની માંગણી કરી અને તેને કહ્યું, જે બની ના હોય, જે બનતી ના હોય અને જે બને તેવી ના હોય એવી એક વાર્તા મને કહે તો હું તને ભોજન આપું છું. આવી કથા કહેતા મને આવડતી નહોતી એટલે હું પાછો આવ્યો છું. જો આવી કથા કહેવાને માટે સમર્થ હોય તે તેની પાસે જઈ અને ભોજન મેળવો. તેણે કહેલી આ હકીકત સાંભળીને એક મહાધૂર્ત બોલ્યો, હું તેને એવી કથા કહી સંભળાવીશ. આવી પ્રતિજ્ઞા કરીને તે શેઠ પાસે ગયો અને શેઠ પાસે બેસીને પછી કહ્યું, શેઠ, હમણાં મેં આ નગરમાં એક નવાઈ જેવું જોયું. દસ પુરુષોથી માંડ ઉપાડી શકાય એવા વજનવાળા એક રીંગણાને શાક બજારમાં ફક્ત પાંચ રૂપિયામાં વેચતા જોયો. આવી અપૂર્વ વાત સાંભળીને તે જોવા માટે વણિકને વિચાર આવ્યો અને પેલા ધૂર્તને ગર્તના રક્ષક તરીકે બેસાડી અને તે જોવા માટે ગયો. તે સમયે તેની પત્ની નજીકના કૂવા ઉપર પાણી ભરવા ગઈ હતી. સુના ઘરનું પેલો ધૂર્ત રક્ષણ કરતો હતો અને પાન ખાતો હતો. થોડી વારમાં શેઠાણી પાણી ભરીને પાછી આવી.
અને પોતાના પતિને નહીં જોવાથી તથા નવા જ કોઈ માણસને ત્યાં જોવાથી તેણે પૂછ્યું, તમે કોણ છો? શેઠ ક્યાં ગયા? ધુતારાએ કહ્યું, હું તો પરદેશી છું. ભોજન માટે શેઠ પાસે આવ્યો હતો. હું સુંદર સુવિચારોથી તેમને ખુશ કરતો હતો. એવામાં એક યુવાન વયવાળી સ્ત્રી આવી. તેની સાથે શેઠે ઘણી વાર સુધી વાત કરી અને પાન ખાધા. તેથી તે સ્ત્રી શેઠને લઈને કંઈ ક્યાંક ગઈ છે. તેઓએ નાખેલા પાનની પિચકારી આ રહી એમ કહીને પોતે નાખેલી પાનની પિચકારીઓ દેખાડી. આ વાત સાંભળીને માથા ઉપર રહેલો માટીનો ઘડો નીચે જમીન ઉપર નાખી ક્રોધિત થયેલી તે સ્ત્રી બોલી, એ પાપી કયા રસ્તે ગયા? એટલે જે રસ્તે શેઠ ગયો હતો તે જ રસ્તો તેણે શેઠાણીને દેખાડ્યો. શેઠાણી શેઠની પાછળ દોડી અને પતિને જોયો. પેલા ધૂતારાએ કહેલા રીંગણાને શોધતો શેઠ શૂન્ય મનથી આમ તેમ ભટકતો હતો. તેને જોઈને તે સ્ત્રીએ રાડ પાડીને કહ્યું, અરે પરમ લંપટ, પર લંપટ, સ્ત્રી લંપટ, ખોરાકને શોધનાર ઉંદરની જેમ આમ તેમ ભટકો છો. આમ કહીને રસ્તા ઉપરની ધૂળ તથા કચરો તેની ઉપર ફેંક્યો. શેઠે કહ્યું, આ શું, આ શું? શેઠાણી તો ક્રોધે ભરાઈને દુર્વચનો કહેવા લાગી. શેઠે પૂછ્યું, અરે જેમ ફાવે તેમ બોલો છો, તને શું થયું છે શું? શેઠાણીએ કહ્યું, અરે સ્વચ્છંદી દુરાત્મા, મને પેલા પરદેશીએ કહ્યું કે પરસ્ત્રીની સાથે તેના બોલાવવાથી તમે ગયા છો. શેઠે સેંકડો સોગંદ ખાઈને તેને સમજાવીને કહ્યું, એ ધુતારાએ મને પણ ઠગ્યો અને તને પણ ઠગી લાગે છે. ધૂળ તથા કચરો હવે કૂવા કાંઠે સાફ કરીને ઘેર જઈએ. તેઓ નહાવા ગયા. ઘરના ગોખમાં બેઠેલા તે ધુતારાએ તેમને જોયા. આ વખતે શેઠની બેન પરિવાર સહિત બહાર ગામથી આવી. તે ઘરમાં પેઠી, પણ પોતાના ભાઈને કે ભાભીને તેણે જોયા નહીં. એટલે તેણે ધુતારાને કંઈ પૂછ્યું, અરે શેઠ શેઠાણી ક્યાં ગયા છે? તે શેઠ ધુતારાએ કહ્યું, એમના સગાવાલામાંથી કોઈકનું મરણ સવાના સમાચાર સાંભળીને તે નિમિત્તે સ્નાન કરવા માટે કૂવા ઉપર ગયા છે. ઓચિંતા આવા ખબર મળવાથી આ પાણી ભરવાનો ખોડો ઘડો પણ અહીંયા નીચે નાખીને ગયા છે. એમ કહીને શેઠાણીએ નીચે નાખેલો ફૂટેલો ઘડો તેણે બતાવ્યો.
પાણીનો ઘડો ફૂટેલો જોઈને તે વાતનો વિશ્વાસ આવ્યો, એટલે શોકપૂર્ણ મુખ કરીને તે તેમની રાહ જોતી બેઠી. શેઠ શેઠાણી પાણીથી ભીંજાયેલા વાળ તથા વસ્ત્ર સહિત આવ્યા. તેમને સ્નાન કરીને આવતા જોઈને તેમને ગળે વળગીને શેઠની બેઠાણી બેન રડવા લાગી. તેઓએ પણ રડવાનું ચાલુ કર્યું. તેઓએ વિચાર્યું, બેનના સાસરિયામાં ખરેખર કંઈક અનિચ્છનીય બનાવ બન્યો છે, તેથી તે દુઃખથી દુઃખી થતી આપણી પાસે આવીને રડે છે. રડતા રડતા ત્રણેયનો અવાજ બેસી ગયો ત્યાં સુધી રડ્યા. પેલો ધુતારો ત્યાં બેઠેલો હસતો હતો. રડતા રડતા બધા નીચે બેઠા. બેને પૂછ્યું, કોણ મરણ પામ્યું છે? શેઠ શેઠાણીએ પૂછ્યું, તારા સાસરિયામાં કોઈ મરણ પામ્યું છે? બેને કહ્યું, મારા સાસરિયામાં તો બધા જ કુશળક્ષેમ છે, કોઈ મરણ પામ્યું નથી. શેઠે પૂછ્યું, તો તું કેમ રડતી હતી? બેને કહ્યું, તમને શોકમગ્ન તથા સ્નાન કરીને આવેલા જોઈને હું રડતી હતી. શેઠે પૂછ્યું, તને કોણે એવું કહ્યું? શેઠની બેને આંગળી ચીંધીને પેલા ધુતારાને બતાવ્યો. એટલે ખૂણામાં બેઠેલા અને હસતા ધુતારાને શેઠે બોલાવ્યો અને પૂછ્યું, અરે ભાઈ, તે આવું કાર્ય કેમ કર્યું? પહેલાં મને રીંગણાની વાત કરીને છેતર્યો, મારી પત્નીને મારા શિયળ સંબંધી ખોટી વાત કહીને ઠગી અને મારી બેનને અમને શોકનમગ્ન કહીને ખેદ પમાડી, એનું કારણ શું છે? ધુતારે કહ્યું, શેઠ, અમે તો માત્ર ભોજના ભોજનના અર્થી છીએ. તમે સરળ ભાવથી તો કોઈને કંઈ આપતા નથી. અદ્ભુત વાત કહેવાનું કહો છો, એટલે આવી અદ્ભુત કથા જેવી બીજી કોઈ કથા નથી. અમે તે વાત તમને કહી છે, હવે તમે તે પ્રત્યક્ષ અનુભવી છે. પણ આ સાંભળીને શેઠ ઠગાયેલા જોઈ તેણે શેઠે વિચાર કર્યો, ચાલો હવે આને તો ભોજન કરાવો, એમ કરીને એક દિવસ તેને મીઠાઈ જમાડી.